જો તો આ તો મોડું થઈ ગયું. શું આ તો એવું મોડું થયું છે કે એક તો બીક લાગે છે ને પાછું એમાં હજાર રૂપિયા ગયા. આ શું છે હવે? કોઈ ધકેલે તો સારી વાત છે ને, કે પાછું ઉડી હેડું પડશે પાછું. કોઈ નહીં. હા, તો પાછા ઝાડા એવા છે ને, અત્યારે તો મહિલા હોય પાછા એમાં. ચાલ હેડ, એ તો હર ઉતાવળ હટવા દે પાછો. ઓદરા શિક્ષણ મારું છે. પકડી રાખ્યો, પકડી રાખ્યો. આવ્યું.
આગેવાન, માવડું આજ તો દાડો હાથમી ગયો ગમમાં ને ગમમાં તો.
આ તો મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું. માવડું ઊન તો વરસાદ ખૂબ પડ્યો હો.
ઘણો વરસાદ છે હું તો.
ઘણો વરસાદ પડ્યો છે ઊન તો.
આપણે વખામ છે, પાણી બંધ જ થાય છે.
હમું જોઈ નહીં, થોડોક રેલો બંધ થાય ને આવેલું છે.
હા. હા, તારી.
તારે.
ઘણો છે વરસાદ હો.
ખૂબ વરસાદ પડ્યો છે ઊન તો.
ખાઈ ગયું, ખાઈ ગયું.
લે.
એટલે આ તો એ પોપટજી, આ તો પોપટજી છે.
ખાઈ ગયું. હા. લા લા.
આ ચમ?
એ પોપટજી,
આ આલે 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 આયો.
શું આવે?
પેલું
શું આવે છે? કોઈ
લે, હું ભૂંડ નહીં પેલા?
દેખાય છે તમને?
પેલા ભૂત હતું.
લે.
ભૂત હતું?
ભૂત હતું, ગોટો આખો ઉપાડીને ફરતું હતું. શું થયું?
એટલે આ પોપટજી,
લે, આવે છે કે?
આવશે.
એ ભૂત કે આત્મા કશું ના હોય, આપણે બધી વ્યામું હોય એની.
હા, તો હું આવતો હતો ને તેમાં હલાવી તું.
એટલે કશું ના હોય, હું રાતનો હેડું છું અહીંયા કામ થઈને તો.
હેલો, એટલે પણ પકડી રાખ્યો તો છે ને મેલો.
શું પકડી? અલ્યા હેડતું જોવા જાવું.
ના, માર તો નહીં આબુ.
ના જોવા
ના,
લે, હળો હળો, જોવા જાવું હેડ તો.
હું નહીં હારી.
પણ તમે મેલીને ઉડી હેડો ને મને.
લા હું ચો બિયા તો નહીં.
હા
એ આત્મા કે ભૂત છે ને એ બધું કોઈ ના હોય.
હા,
હા,
તે ગોટો છે ને લાવ્યો તો.
એ તો વાયરાનો હલ્યો હશે ફૂટો તો.
એ તો કોઈ કશે કદાચ રોજ કે ભૂલ બીજું હોય અને હલાયું હોય અને તમે બીઈ ગયા હોય
હોય મારું ઈએ હોય પાછું. હોય ને તમે નક્કી નતું કર્યું.
તો હેડતું તાર તમે એ શું ભલા
હળો, નક્કી તો કરવું
હું પાછો
આદમી,
પડે.
ચીડી રહી પાછો.
તમને ચીડ રહો હેડ્યા અમારે હારી હારી.
હા,
શું ભલા આદમી, એ ભૂત ને આત્મા ને બાત્મા કશું ના હોય. હું તો એમાં કોઈ માનતો જ નહીં પાછો.
આ તો વળી કદાચ આવ્યું હોય તો હોદની વેળા છે તો વળી કદાચ આવે વળી આ તો.
કશું ના હોય, તમે હેડજો. કોઈ ના હોય પોપટજી, તમે આવ.
તમારે પેલું નક્કી તો કરવું પડે કે.
આ વખામાં જ હતું ને.
હા, પેલા ગોટામાં.
તમે હેડો હેડજો તમે.
હળો હળો.
ના, મેં મોટો ચીડી રહી ભાઈ, આપણે લાગે છે
હા ચેડે પણ હેડ્યા આવો તમે. કયો હતું બતાડો મને. ક્યાં વખામાં હતું?
આ ઓખામાં. હા, આમાં આમાં.
ક્યાં?
હા, આમાં હજો. એ એ લાગો.
ઉભા રહો, ઉભા રહો, સો હલાવતું.
એમ તો તમે એમણે ચેક કરો.
હું તો તમારી જેવો છું, બીએ છું.
હા,
લે, ટુકડા ના દાદા પાછા તોડી દે, જીવ લઈ જાય તો.
હું તો વગી ચેક કર્યું એને.
અહીંયા અમારે અમારે લે અમારે.
ઉભા રહો પણ તમે જોવા જો મને.
અલા પણ તોડી જાય બોલ.
ઉભા રહો, સોરી.
પેલો જોવા જ જો.
હું તો તમારે કોઈ બીયો છું.
એટલે આ તો કોઈ નક્કી ના તોડી જાય.
એ રમતુજી, ના ધાકા એમણે થાતું જોતું તમે.
હા. ઓદરા નહીં સડી જા.
હે બધા છે
ઓદરા હોવું લાગે છે મને તો.
ઓતર્યા હોય આ તો.
ના ના, ઓદરા નહીં.
તો હલ્લા દેખાતા જ નહીં. હજુ હે
હેથણા ભાગતો એવું નહીં લાગતું.
એવું લાગે ફટફટ હેતણા કરે હો.
અલા પણ એ ભૂતને તો ચો કોઈ રોટલા બીજા કડવા થઈ જ ભાઈ હાથે પાકતું છે.
ઉભા રહો, મને જોવા જ. ઉભા રહો. પણ તમે શાંતિ રાખો, ચેક કરશે તાર ખબર પડશે કે.
ઊભો ભાઈ, હું તો છૂટો રહ્યો.
હા, તમે તાર શેટા ઉભા રહો, મન જોવા જો.
કોઈ વળી લાકડા લેવા આવ્યું હોય આ તો.
હવે હોજનું કોણ લાકડા લેવા આવ્યું હોય? એ આયો આયો
ઓહો, આ તો મણીલાલ છે.
છે ભૂત છે. હે
એમ.
એ મણીલાલ, અલ્યા હે, તમે શું કરો છો ભાઈ?
હા રમતુજી, લે હેતણા લેવા આવ્યો છું.
અલા લ્યા બહાર કાઢ દો એમ તમે પેલો
હમણાં આવતું, બહાર આવતું તો. અલ્યા ભલા આદમી,
બહાર કાઢ. ખબર પડે છે કે નહીં પડતી?
અલ્યા પણ શું છે? પણ શું સોડો છો તમે અલ્યા?
કોઈ અલા હવે વરાજ કરી રહ્યા છે ભલા મેં.
લે હું તો હેતણા પાડતો માથડી.
અલ્યા પોપટજી, મારી વાત હોપાતું તમે. તમારે પેલું હોય નક્કી કરવું પડે, એમને ના છોડવરાય કોઈને.
હા,
વાત કરો છો.
અલા પણ આ વને ચો તારે હવે ફોજ ના વેળા હેઠળ લેવા આવવાનું હતું.
આ શું હેતણા નહીં લઈને આવ્યા?
પણ ઈ તો શું ગમે વેળાએ લે, ઈ તો ગમે તાર આવે, તમારે શું જોવાનું ઈ બધું?
એટલે વરાજ થઈ ગયો હોત તો શું કરત પછી?
શું વરાજ થઈ ગઈ ભલા આદમી તમે એ.
કોણ બાળા નહીં આવો વખત પછી વાત કરો.
તમારે નક્કી તો કરવું પડે કે નહીં હોય તેમ પેલો.
પેલું આપણે છે ને નક્કી કરવું પડે કે મોય શું છે.
લે રમતુજી.
આમ મેં મોય જઈને જોયું તો મણીલાલ ના દેખાણા.
હા હો મારું છે એ વાત તો સાચી છે.
હા તારે
શું ભલા આદમી તમે એ તાર
એટલે પણ હું તો તારે ઉડી હેડ્યો તો ડાયરેક્ટ.
શું ઉડી હેડ્યા? થડો હવે.
લે હડો હવે. રમતુજી, આ બીવાડા
એટલે આ તો બીએ તો પટ્ટી મારી હતી પેલા સચા મન તો.
પછી
એટલે તમે શરમ આપી દે હોદને લાકડા લેવા આવતા.
એમ નહીં ઉભા રહો. આ રમતુજી મોય જોવા ના આયા
અરે પણ બહુ તો બીક લાગતી હતી. હું જો આવો ને છેડો આવતો તો ને તો.
તો મોટો મોટો ફાડો તો જબર.
પોપટજી, મારી વાત સાંભળો તમે. હવે આપણે છે ને હવે કોઈ બી વસ્તુ હોય ને
હા હા
હા
તો આપણે એનો નિર્ણય કરવો પડે કે શું
હા,
ના એ વાત સાચી, એ વાત સાચી કરી હો,
છે ને શું નહીં. એ આત્મા ને ભૂત ને બધું કોઈ ના હોય, મનની વેમ જ હોય બધી.
આ તો બધી મનની વહેમો છે. હા.
એ વાત સાચી.